એક રાજા હતો અને એને ચાર રાણી હતી. પ્રથમ નંબરની રાણીને રાજા બહુ જ પ્રેમ કરતા હતા અને તેની સંભાળ પણ ખૂબ રાખતા હતા. બીજા નંબરની રાણી બહુ રૂપાળી હતી. આથી રાજા જ્યારે બહાર કોઈ પાર્ટીમાં કે કાર્યક્રમમાં જાય ત્યારે આ બીજા નંબરની રાણીને સાથે રાખે અને જેથી રાજાનો વટ પડે. ત્રીજા નંબરની રાણી સાથે થોડું ઓછું બોલવાનું થાય, પણ રાજાને જ્યારે કોઈ બાબત પર નિર્ણય લેવાનો હોય કે કોઈ મૂંઝવણ હોય કે કોઈ પ્રોબ્લેમ હોય ત્યારે આ રાજા ત્રીજી રાણી સાથે ચર્ચા કરે અને તેની સલાહ મેળવે. ચોથી રાણીને તો ભાગ્યે જ મળવાનું થાય અને એ પણ સામેથી રાજા ક્યારેય મળવા ના જાય. એ તો જ્યારે રાણી સામેથી રસ્તામાં મળી જાય તો હાય હેલો થઈ જાય. રાજા જ્યારે મરણ પથારીએ પડ્યો ત્યારે રાજાએ પોતાની બધી રાણીઓને પોતાની સાથે આવવા માટે વિનંતી કરી. પ્રથમ રાણીએ તો સીધી ના જ પાડી દીધી. બીજી રાણી તો એથી એક ડગલું આગળ હતી. એણે તો એવું જ કહ્યું કે સાથે આવવાની ક્યાં વાત કરો છો, હું તો તમારી વિદાય થતાં તુરંત જ બીજા લગ્ન કરી લઈશ. ત્રીજી રાણીએ કહ્યું કે મારી લાગણીઓ અને પ્રેમ તમારી સાથે જ છે, પણ હું સાથે નહીં આવી શકું. રાજાને ચોથી રાણી પાસેથી તો કોઈ અપેક્ષા જ નથી, પણ ચોથી રાણીએ સામેથી કહ્યું કે તમે મને ના પાડશો તો પણ હું તમારી સાથે આવીશ જ. દોસ્તો, આ વાર્તા ઉપરથી આપણને એ જ શીખ મળે છે કે આપણે બધા પણ લાઈફમાં ચાર રાણીઓ સાથે પરણ્યા છીએ. પ્રથમ રાણી તે આપણા શરીર, જેને આપણે ખૂબ સાચવીએ છીએ અને પ્રેમ કરીએ છીએ. બીજી રાણી તે આપણી સંપત્તિ છે અને પદ છે, જેને બહાર બીજાને દેખાડવામાં આપણે ગૌરવ અનુભવીએ છીએ અને આપણી વિદાયની ક્ષણે જ એ સંપત્તિ બીજાની થઈ જાય છે. ત્રીજી રાણી તે આપણો પરિવાર છે અને ચોથી રાણી તે આપણો આત્મા છે. દોસ્તો, આ વાર્તાને તમારા જીવનમાં દીવાદાંડી રૂપ રાખી જીવનમાં આગળ વધજો, જીવન ધન્ય ધન્ય થઈ જશે. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને બીજા મિત્રો સાથે શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને દોસ્તો, ફરી પાછા મળીશું નવી વાતો સાથે, નવા વિચારો સાથે અને નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી હસતા રહો અને મસ્ત રહો. ધન્યવાદ.